જૂની પેન્શન રેલ કર્મચારીને મળે તેવી માંગ સાથે આજે ધરણામાં રેલ કર્મચારી ભારી સંખ્યામાં એકજૂથ થઈ વિરોધ કરી રહ્યા છે આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોયઝ યુનિયન વડોદરા મંડળ આજે એનપીએસ નો વિરોધ કરીને ઓપીએસ લાગુ કરવા માટે છેલ્લા 2 વર્ષથી લડી રહ્યું છે અને અમારા ઇલેક્શનમાં અમે કીધેલું અમારે જ્યારે ઇલેક્શન કેમ્પેન કે જ્યારે બી અમારી મીટિંગ થતી હતી અમે કહેતા હતા કે જે ઓપીએસ આપશે એક દિવસ પર રાજ કરશે એક ઝટકો મોદી સાહેબને લાગ્યો છે અને એનું પરિણામ હવે અમને દેખાઈ રહ્યું છે કે અમને ઓપીએસ મળશે અને હજી એના એમ કહેવાય ને એક અમારે ટ્રેકમેન ભાઈઓ જ્યારે ટ્રેક ખેંચતા હોય ને ત્યારે એક ધક્કા ઓર દો એવું કે એક સ્લોગન હોય છે એમનું બસ હવે એક ધક્કો મારવાની જરૂર છે અને ઓપીએસ લાગુ થઈ જશે એટલા માટે આ ધરણાનું આયોજન કર્યું છે સંતોષ આજે વેસ્ટન રેલ્વે એમ્પ્લોઇઝ યુનિયન વડોદરા મંડળ દ્વારા આ ધરણાનું આયોજન કરવામાં આવેલું છે મુખ્યત્વે તો આ જે ધરણા છે એ પૂરા ઓલ ઇન્ડિયા લેવલ પર થઈ રહ્યા છે અને એના જે છે એજન્ડામાં અમારો એજન્ડા સૌથી મેઇન જે અત્યાર સુધી ચાલ્યો છે પાછલા દોઢ બે વર્ષથી અમે જેમાં લડાઈ કરી રહ્યા છીએ એ અમારો કે ઓપીએસ લાગુ થવો જોઈએ અને એનપીએસ હટવો જોઈએ એ અમારો મુખ્ય એજન્ડા છે સાથે સાથે એક એક છવ્વીસથી આઠમું પે કમિશન લાગુ કરવાનું છે સરકાર હજુ પણ પે કમિશનનું જે છે એ ગઠન કરવાનું વિચારી નથી રહી તો એના માટે પણ અમે આ ધરણાનું આયોજન કરેલું છે સાથે સાથે અમે સરકારને એક ચેતવણી આપવા એ માગીએ છીએ કે જો અત્યારે અમને શું સાંભળવા મળી રહ્યું છે કે સરકાર જે છે એ ફિફ્ટી પર્સન્ટ ઓફ ધ લાસ્ટ બેઝિક એમ્પ્લોઈને એનપીએસવાળાને આપવા માટે જે છે મન બનાવી રહી છે પણ અમે અત્યારથી સરકારને આ ધરણા સ્વરૂપે એક ચેતવણી આપવા માગીએ છીએ કે જે રેલ કર્મચારી છે અને સેન્ટ્રલ ગવર્મેન્ટના કર્મચારી છે એમને ઓપીએસથી નીચે કશું જ નથી જોઈતું જ્યાં સુધી સરકાર ઓપીએસ લાગુ નહીં કરે ત્યાં સુધી આ અમે લડાઈ જારી રાખીશું અને અમારો સંઘર્ષ જે છે એ જારી રાખીશું મારું નામ સંજય પવાર ડિવિઝનલ સેક્રેટરી વેસ્ટર્ન રેલવે એમ્પ્લોય છે